Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. આજે તો સવારના વાગી ગયા છે 10, 10 વાગી ગયા છે અને કોઈ નથી, હું ને હાર્દિક ને પ્રાશિવ આટલા છીએ ખાલી, કારણ કે મમ્મી ને પપ્પાની તો ગામડે ગયા છે. તો મમ્મીની ગામડે ગયા હોય તો પછી મમ્મીનો શ્લોક તો કોણ આપે? તો કે આજ તો હું જ આપી દઉં, જે આવડે છે મને એ શ્લોક હું આપી દઉં તમને. તો શ્લોકમાં તો એવું છે, મને એક સ્કૂલમાં અમે ભણતા ને ત્યારે બોલાવતા એ એક શ્લોક આવડે છે. તો કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. તો જો આપણને આ એક શ્લોક આવડતો હતો તો આપણે મમ્મીનો શ્લોક આજે મેં આપી દીધો છે, કારણ કે આજે મમ્મી નથી, કાલથી મમ્મી શ્લોક આપશે તમને. અને સુવિચાર આજે પણ તમને હાર્દિક જ આપશે, કારણ કે આજે પપ્પા પણ નથી. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
तो आज का सुविचार आप बताएंगे?
आओ, बता दीजिए.
तो बता दीजिए.
બતાવી દો. આ ઉદય કોઈનો પણ અચાનક નથી થતો.
હા.
સૂર્ય પણ ધીરે ધીરે નીકળે છે અને ઉપરની તરફ ઉઠે છે.
હા. હા.
બરોબર.
હા હા તો એવું છે.
હમ.
જો મસ્ત મજાનો સુવિચાર આપ્યો કે ઉદય ધીમે ધીમે, એટલે તમે આગળ આ મારું મ્યુઝિકને ઉપર ચડવું છે. જો એમ કાંઈ ચડી શકાય? પડે નહીં. જો જો ચડાતું નથી ને એટલે પકડવી ને તો રોવે. લે હાલ ચડ ચડ. જો પ્રાશિવ ક્યાં ગયા મારા દીકરાને બાન દાદા ક્યાં ગયા મારા બચ્ચીના? ટાટા વહી ગયા. તો ચાલો આપણે તો આજે મમ્મી ને પપ્પાની તો કોઈ છે નહીં, એટલે એકલા એકલા તો શું કરશું? આખો દિવસ પ્રાશિવને રાખવાનો, રસોઈ કરવાની કામ તે હજી તો છે ને કપડાં મશીનમાં નાખ્યા છે ને કચરા કાઢ્યા છે, પોતા મારવાના બાકી છે ને. આ ધનેડું આજ છે ને મમ્મીની કોઈ નથી ને એટલે મને જ ચોંટા કરે છે. આઘી પાછી થાવ ને એટલે મારે પાછળ પાછળ જ આવ્યા કરે છે, કાંઈ એટલે કાંઈ કરવા દેતો નથી. હવે સુવે ને તો હું કાંઈક કામ ઉપાડું. અને સવારે હું જાગીને તો હારે હારે જાગી ગયો બધાથી પહેલાં. ઊભી થઈને તો બેઠો થઈ ગયો. હું ઊભી થઈને જાગીને તે એમનામ એમનામ છે અત્યારે. તો હવે એને સુવડાવીને પછી બરાબરનું કામ ઉપાડીએ, ઘડીક સુવે ને તો. અત્યારે તો ટોયસથી રમે છે, પણ જેવી હું આજુબાજુ કે આમ આગી પાછી થાવ ને એટલે પાછળ પાછળ આવે. આ ધનેડું છે, આ અમારું ધનેડું છે. આજે મારું ધનેડું થઈ ગયું છે. ક્યાં જાય છે મારું ધનેડું? એ શું કરે છે દીકુ? જો જો જો, આકી આકી.
એ ફટાફટ અમે હજી નાસ્તો મારે બનાવવાનું બાકી, થોડુંક ખાઈ લઈએ. હાર્દિક કે મારે કંઈ ખાવું નથી, હું થોડુંક નાસ્તો પાણી કરી લઉં, પછી કામે ચડું. આ ભાઈ રમે ને તો. અહીંયા જો બપોરના વાગી ગયા છે 12. આશિષભાઈ માંડ માંડ સૂતા છે આજે અને માંડ રસોઈ કરવા દીધી છે. અને મેં જો હાર્દિકને જમવા બેસાડી દીધા છે, એ અહીંયા જમે છે. જમી લ્યો. સૂતો છે ને એટલે હલે છે કાં હાર્દિક? અહીંયા જો સલાડ કાપી લીધી છે, ભાખરી અને સેવ ટમેટાનું શાક, ચા, દૂધ, મરચાં બધું લઈને હું ને હાર્દિક બે. એ સૂતો છે ને એટલે તરત જાગી જાય છે, એટલે અવાજ તમને અમારો છે ને ધીમો આવશે થોડો, કારણ કે તરત હલે છે. માંડ માંડ એનો તો રસોઈ કરવા દીધી છે આજે. બા ને દાદા નથી ને એટલે નકરો મારી આગળ જ આવ્યા કરે છે. હાર્દિક આગળ આજ નથી રહેવું, મારી પાસે જ નકરો આવ્યા કરે છે. માંડ સુવડાવ્યો છે ને હવે ફટાફટ હું જમી લઉં, એ સૂતો છે ને ત્યાં. ચાલો પછી મળું. તો જો અહીંયા બપોરના વાગી ગયા છે 2 અને અમે પ્રાશિવ છે ને 1 વાગે હજી જાગ્યો છે અને અમે જવા નીકળી ગયા છે. ક્યાં હાર્દિક જઈએ છીએ? જો ઓલો જો મને પકડવું છે એને.
મામાન ઘરે, પ્રાચીના મામાન ઘરે.
હા લ્યો લ્યો લ્યો. અને જો મને તેડતું એમ આમ જો ઈ કરે ઓય બાપરે, એવું ન કરાય દીકુ. અમે જઈએ છીએ મારા મમ્મીને ઘરે, એકલા જ છીએ ને તો ઓલા હાર્દિકે તેડો છે ને તેને સહન નથી થતું કે મમ્મી તું તેડ એમ. એટલે જો રાયડું નાખી, હમણાં પાસે જાશ ને એટલે મને ખેંચશે. કાકાનું જો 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 જો. તો એવું છે. તો ચાલો ફટાફટ આપણે મમ્મીના ઘરે પહોંચી જઈએ અને ત્યાં જઈને મળીએ, બરાબર ને?
હો.
તો ચાલો જઈએ મમ્મીના ઘરે. અહીંયા જો મમ્મી પ્રાશુને ચાલવાની કોશિશ કરાવે છે. અરે વાહ, જો પકડી પકડીને પ્રાશિવ ચાલે છે. કા મમ્મી? ચાલો ચાલો ચાલો. પ્રાશિવ, પ્રાશિવ, ભીંસાઈ પડતી જાય છે મારા પ્રાશિવને.
હાલો હાલો.
બહુ ભીસ પડે છે કાનુને. આ બાજુ વળી જાવ કાનો, કાનો આ બાજુ આવી જા. જો એ આ ભાઈ
અહીં પકડો, બસ હાલો.
જો જો કે તો હા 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 હા. કાનો કાનો ચાલો. ઘણું ચાલી લીધું મમ્મી કા?
હા,
તો જો મમ્મીને ઘરે આવી ગયા. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વાલુડુ. પ્રાચીન ચાલવાની પ્રેક્ટિસ ચાલુ છે.
હજી હજી કરવું? હાલો હજી
મમ્મી કે લાય હું ચાલતા શીખવાડવી કે એને એમ. તો મમ્મી છે ને આવી રીતે ઊભો રાખો ખાટલીમાં, ખાટલીને ધક્કો મારે ને તે ચાલે છે. એ છે ને આ વિડીયો પછી, આ ક્લિપ પૂરી થાય ને પછી પપ્પાએ છે ને ગામડે ગયા છે ને ત્યાંની ક્લિપ મોકલી છે, એ પણ હું મૂકીશ, એ પણ તમે જોઈ આવો કે અમારા ગામડે ઘર કેવું છે ને ત્યાં પણ ટ્રેન્ડ્સ છે ને એમાં મમ્મીની લોકો આંટો મારવા ગયા હતા, એનો વિડીયો બનાવ્યો છે પપ્પાએ, એ બધું તમે જોઈ આવો.
2 કિલો લઈ લો. 2 કિલો લઈ લો.
તો જો આપણે અહીંયા સાંજનું જમવા બેસી ગયા છે. તમે આગળ વિડીયો જોયો ને, એ પપ્પાને લોકો ગામડે ગયા હતા, ગામડાનું અમારું ઘરનું ફળિયું ને એ બધું આવ્યું અને પપ્પાને લોકો જે મંદિરે ને એવું ગયા હતા એ બધા વિડીયો મમ્મીએ અને પપ્પાએ બધા ઉતાર્યા હતા. એ તમને કેવા લાગ્યા એ પણ કહેજો. અને અત્યારે આપણે બેસી ગયા છે સાંજનું જમવા માટે. સાંજના જમવામાં રેડીમેડ પાઉંભાજી લેવા છીએ. તો જો અહીંયા પાઉંભાજી લઈ લીધી છે હાર્દિકની છે અને એ અહીંયા પ્રાશિવને સાચવે છે, એ નથી રહેતો ને એટલે, બરાબર ને?
હા, હાંકવો પડે ને.
નકર તો ન રહે, બધું લઈ લે વસ્તુ.
હા, બધી વસ્તુ છે ને એ પકડીને લે, ખેંચી લે છે. એટલે હાર્દિક કેવું એને સાચવું છું, તું પહેલાં જમી લે એમ. તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ અને પછી હાર્દિકને જમાડી દઈએ અને પ્રાશિવને જમાડવાનો બાકી છે હજી, એને હજી થોડીક વાર રહીને ખવડાવીએ એટલે છે ને પચી જાય પછી એને દોડામ દોડી કરે ને અત્યારે બેઠો છે એટલે એમ. તો ચાલો, તો આ વિડીયોને એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.